નમસ્કાર બધાને આજે આપણે ઉપસ્થિત થયા છીએ સ્ટર્નિંગ હોસ્પિટલમાં બધા નેશનલ કેન્સર અવેરનેસ સર્વાઇવર્સ ડે છે એના નિમિત્તે આપણે બધા ઉપસ્થિત થયા છીએ તો બધા ન્યૂઝવાળાને ધન્યવાદ અને જે કેન્સર સર્વાઇવર પેશન્ટ જે આવ્યા છે એમને બી ધન્યવાદ અહીંયા આવ્યા છે તો આપણે આજે ઉપસ્થિત થયા છીએ સર્વાઈવર્સ ડેના નિમિત્તે તો સર્વાઈવર્સ જે છે ઓગણીસો સત્યાસીથી મેરેલ હેસ્ટિંગ છે એને આ નવું જે છે ઇન્વેન્ટ કર્યું હતું કે આપણે જે છે કે સર્વાઈવલ્સ ડે જે છે એ રાખવું જોઈએ તો એને કીધું કે જે છે કે આપણે સર્વાઈવલ્સ ડે છે કે જૂનમાં સૌથી પહેલો જે રવિવાર આવે તો ત્યારે આપણે એ રાખીશું તો અઠ્યાસીથી દર વર્ષે જે છે નેશનલ કેન્સર સર્વાઇવલ્સ ડે ઉજવાય છે તો એમાં શેના માટે ઉજવાય છે કે જે બી સર્વાઇવર્સ થયા છે કેન્સરને આખું પીડિત હતા તો એને જે છે કે સારવાર આખી લીધી છે એના બાદ એ જીવે છે તો એના ઉપરથી જે છે કે સર્વાઈવર આટલું કર્યું છે એમને રિસ્પેક્ટ આપવા માટે એને એક હોનર આપવા માટે જે છે આપણે આ દિવસ ઉજવીએ છીએ બીજો ઉદ્દેશ્ય એ છે કે જે સર્વાઇવર તો થયા છે એના સિવાય જે હવે નવા ડાયગ્નોઝ થાય છે કે નવા પેશન્ટો આવે છે એમને એક પ્રોત્સાહન મળે કે આપણે પૂરેપૂરું ટ્રીટમેન્ટ લેવું જોઈએ તો આમના જેવું આપણે જીવી શકીએ એના માટે થઈને એક બીજો ઉદ્દેશ્ય છે કે આપણે ઉજવીએ છીએ તો લોકોને ખબર પડે કે ના કેન્સરથી એવું નથી કે કેન્સર આવ્યું છે તો મરી જ જવાના છીએ કે થોડા વર્ષો જ જીવાના છીએ એવું નથી હવે પહેલાં હતું એવું હવે જે છે કે સારવાર એટલી સારી થઈ ગઈ છે મેડિકલ ટેકનોલોજી એટલી સારી થઈ ગઈ છે ડેવલપ થઈ ગઈ છે તો હવે જે છે કે કેન્સરની સર્વાઈવર બી સારવાર બી સારી થઈ જાય છે અને ડેવલપ પેશન્ટને જે છે કે આપણે સારી રીતે જીવી બી શકે છે પર ડે ની આમ જોવા જઈએ તો ઓપીડી જે છે કે 40 થી 50 ની હોય છે એટલે ઘણા બધા હવે જે છે કે પહેલા એવું હતું કે કેન્સરના પેશન્ટ કદાચ ગામમાં એક કે બે હોવાના છે હવે જે કેન્સરના ડેવલપ કેન્સર એટલું બધું થઈ ગયું છે કે હવે ગામડામાં તમે જોશો તો જે છે કે 10 થી 15 ગામ 10 થી 15 જે છે કે આપણે ઘર છે એમાંથી એક તો હોવાનું જ છે

કે જે સર્વાઈવર છે એ આવે છે એના સિવાય જે આપણે ટ્રીટમેન્ટમાં બધા પેશન્ટ ચાલે છે એ લોકો બી આવે તો ઘણી બધી સર્વાઈવર માટે બી એમને ઘણી તકલીફ રહેવાની છે કે ડાયગ્નોઝ થયું છે આવે છે ટ્રીટમેન્ટ લે છે ટ્રીટમેન્ટમાં એ લોકોને તો એક તો ફાઇનાન્શિયલી કન્સ્ટ્રેન રહેવાના છે કે ઘણા બધા ગામડેથી આવશે અહીંયા રહેવાનું છે બધું કરવાનું છે છતાં બી એ લોકો આવે છે ટ્રીટમેન્ટ લે છે પૂરું કરે છે પછી જાય છે અને એ લોકો જ્યારે પાછા આવે છે સારી રીતે જીવે છે સારી રીતે કંઈ કમ્પ્લેન્સ નથી હોતી સીટી સ્કેન કે કોઈ બી કરાય એ સારું હોય છે તો અમને બી ખાસ એવું એમ થાય કે ના અમે જે ટ્રીટમેન્ટ આપી છે ઘણી સારી રીતે રહી છે એ લોકોને બી સારું રહ્યું છે એમને સારી રીતે લીધી છે તો સારું થયું છે તો એ પછી જે છે કે બીજા લોકોને સંભળાવશે બીજા લોકોને જે છે કે પ્રોત્સાહન આપશે કે ના તમે ટ્રીટમેન્ટ લો તો સારું થશે અને એ કારણેથી ઘણા લોકો જે છે કે એમ કે છે કે આ પેશન્ટ અહીંયા ટ્રીટમેન્ટ લીધી છે તો અમે અહીંયા એમના થ્રુ આવ્યા છે એમને અમને કીધું હતું કે અહીંયા સારી રીતે થાય છે તો અમને સારું સારું ફીલ થાય કે ના અમારા પેશન્ટો જે છે કે બીજાને બી કે છે અને આપણા પાસે આવે છે તો સારી રીતે ટ્રીટમેન્ટ આપણે કરીને જ બધાને મોકલશું તો સારી રીતે એ લોકો બી જીવે એના માટે આપણે જે છે કે આ દિવસ સારી રીતે ઉજવું ઉજવીએ છીએ હા આપણે સ સ્ટલિંગ હોસ્પિટલમાં જે છે કે કોઈ બી કેન્સરની ટ્રીટમેન્ટ રહેવાની છે ડાયગ્નોસ થયા બાદ જે બી રેસ એ સારી ફ્રી રહેવાની છે

જે લોકો એ લોકોને ઘરે બેઠા કઈ રીતે કામ કરી શકે અને આત્મનિર્ભર બની શકે એના માટે અમે એને એ લોકોને માહિતી આપશું અને માર્ગદર્શન આપશું